નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 મે 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર ઉનાળે ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં માવઠાની શક્યતા રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોમાં ભારે માવઠું પણ થઈ શકે છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો અત્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાન ઉપર બે સિસ્ટમ, મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ અને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ, ટોટલ ચાર સિસ્ટમો ગુજરાત ઉપર સક્રિય થાય તો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે માવઠું થઈ શકે. આજે કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેની વાત કરીએ. આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભવનાથ, અંબોશી, સાપુતારા, કપરાડા, વાની, સતાણા આટલા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તેમજ આજે ખાસ કરીને સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે 6 વાગ્યાથી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ખાસ કરીને જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, બોડેલી, છોટાઉદેપુર અને વડોદરા આજુબાજુના વિસ્તારો તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખંભાત આજુબાજુના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ, ચાંપાનેર, વડોદરા તેમજ ધોળકા, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, બાલાસિનોર, લુણાવાડા, પીપલોદ, ગોધરા, ડાકોર, મહુધા અને મહેમદાવાદ આ તમામ વિસ્તારોમાં ભારે માવઠું પડશે. નળ સરોવર, વિરમગામ, કડી, ગાંધીનગર, બાયડ આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં સાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, માંડલી આજુબાજુના વિસ્તારો, પાટણ, ભાટસણ, સિદ્ધપુર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર આજથી માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સવારના સમયની અપડેટ જોઈએ તો સવારના સમયે સૌરાષ્ટ્રમાં કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના વિસ્તારોમાં વરસાદી ઝાપટું જોવા મળશે. અમરેલી, મહુવા, ગીર સોમનાથ પંથક તેમજ આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તેમજ ખાસ કરીને જૂનાગઢ, બગસરા, અમરેલી, વિસાવદર, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા અને જેતપુર, બાબરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ એટલે કે આવતીકાલે સાંજના 5-6 વાગ્યાના સમયગાળાથી લઈ અને ખાસ કરીને રાત્રિના 9 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સાવરકુંડલા, મહુવા, તળાજા, પાલીતાણા, અમરેલી આજુબાજુના જે વિસ્તારો છે, બાબરા આજુબાજુના જે વિસ્તારો છે, ગઢડા છે, વલભીપુર, ભાવનગર, શિહોર તેમજ જસદણ, વેરાવળ, બોટાદ, બરવાળા, રાણપુર તેમજ રાજકોટ, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે, હળવદ, કુડા, ધ્રાંગધ્રા, વિરમગામ, નળ સરોવર અને ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દસાડા, કડી, માણસા, ગાંધીનગર, મહેસાણા, ચાણસ્મા, મોઢેરા, હારીજ, સાંતલપુર આજુબાજુના વિસ્તારો, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, રોડા, વડનગર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુર અને ખાસ કરીને ખેડબ્રહ્મા છે તેમજ ડુંગરપુર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માંડલી, સાગબારા, ડુંગરપુર, કડાણા, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, ઝાલોદ, કુશલગ્રહ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ખંભાત, ભાવનગર, અલંગ, ભરૂચ, અમોદ, રાજપીપળા અને વડોદરા તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, ભવનાથ અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા તેમજ સાપુતારા તેમજ પાલઘર આજુબાજુના જે આ મહારાષ્ટ્રને અડીને આવેલા જે વિસ્તારો છે તેમાં પણ ભારે માવઠાની શક્યતા ગણી શકાય. તો જીએફએસ મોડલ અનુસાર જે આ આગાહી કરવામાં આવી છે તેમાં રાત્રિના સમયે આવતીકાલે ખાસ કરીને રાજકોટ સાઈડના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, ભાવનગરના એકાદ બે સ્થળો અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ખંભાત, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, ડાંગ સૌથી વધારે વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુર આ બધા વિસ્તારો, દાહોદ, ગોધરા છે, પાલનપુર છે, અંબાજી છે, આબુ રોડ છે, ડુંગરપુર છે, ઈડર છે, આ તમામ વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતા રહેલી છે. ખાસ કરીને 14 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રમાં લાલપુર, કાલાવાડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બાબરા, બોટાદ, રાણપુર ચોટીલા, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, આ નવલખી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, વલસાડ, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં અને તાપી જિલ્લાની અંદર પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો રાત્રિના 9-10 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, અલીરાજપુર તેમજ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, ઉત્તર ગુજરાતના પણ આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં સુરતથી લઈ તાપી, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. 15 તારીખની વાત કરીએ તો 15 તારીખની અંદર પણ ખાસ કરીને જૂનાગઢ પંથક, ગીર સોમનાથ, અમરેલી પંથક અને રાજપીપળા, બોડેલી, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે 15 તારીખે રાત્રિના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ અમદાવાદ, ગાંધીનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. 16 તારીખમાં પણ સૌરાષ્ટ્રના જામનગર સાઈડ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. 16 તારીખે રાત્રિની એટલે કે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો ભાણવડ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણ, પોરબંદર, ગીર સોમનાથ તેમજ કચ્છના ભુજ અને ગાંધીધામ, ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા જિલ્લો તેમજ સુરત, તાપી અને ડાંગ જિલ્લો તેમજ વલસાડ જિલ્લો, આટલા જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળશે. 17 તારીખની અપડેટ જોઈએ તો 17 તારીખે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 18 તારીખમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે પવનની ઝડપ, તો આજથી કેટલાક વિસ્તારોમાં ઓછો પવન ફૂંકાશે. કચ્છમાં 42 અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેમજ આવતીકાલે મોરબી, સુરેન્દ્રનગર 43 અને ઉત્તર ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક એટલે કે આંધી તોફાન સાથે વરસાદ પડી શકે. 14 તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાક એટલે કે ભારે પવન સાથે વરસાદ, તેમજ સૌરાષ્ટ્રમાં પણ 51 અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ 53થી 60ની પવનની ઝડપ ક્યાંક ક્યાંક થઈ શકે. જ્યાં વરસાદ પડશે ત્યાં ભારે પવન ફૂંકાશે. આગામી સમયની અંદર ખાસ કરીને વાત કરીએ તો પવનની ઝડપ ધીમે ધીમે વધશે અને આંધી તોફાન સાથે વરસાદ વરસી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.